જય ખોડિયાર, જય માતાજી બધાને. આજે ગુરુવાર, બધાને ભાઈ બીજની શુભકામના. જય માતાજી. જીવનમાં આપણને જ્યારે ક્યારે કોઈ સારી વસ્તુ આપણને મળતી હોય તો આપણે એને હજુ વધારે સારી, હજુ વધારે સારી કરીને જે બધું સારું હોય છે ને એ પણ આપણે પાસેથી જતું રહેતું હોય છે અને પછી જે મળે એમાં સમાધાન કરવું પડતું હોય છે. તો દરેકના જીવનમાં થતું હોય છે. એને એક સુંદર વાર્તા છે, તમારે આગળ રજૂ કરું. મેઇન બજારમાં એક મોટી શોપિંગ મોલ જેવી દુકાન ખુલી હતી અને ત્યાં લખ્યું હતું કે અહીં તમને તમારી પસંદગીનો પતિ મળશે. અને જોત જોતનામાં લગ્ન ઈચ્છુક મહિલાઓની મોટી લાઈન લાગી ગઈ. અંદર જવાની બધાને ઉતાવળ હતી. જો કેવું કહેવાય, એક સ્ટોર ખુલ્યો ને એમાં એવું લખ્યું કે તમને તમારા મનપસંદ પતિ મળશે. કેવું કેવું આવે છે આ વાર્તા છે, સમજવા લાયક છે એટલે હું તમારે આગળ કરું છું રજૂ. મુખ્ય દરવાજે એક સૂચના લખવા લગાવવામાં આવી, જેમાં લખ્યું હતું કે પતિની પસંદગી માટે આ શરતો લાગુ પડશે. શરતો પણ આપેલી. આવનાર મહિલા પંદરેક વખત જ દાખલ થઈ શકે, સોરી, આવનાર મહિલા અંદર એક જ વખત દાખલ થઈ શકે અને તેનું આધાર કાર્ડ બતાવીને અંદર જવાની રજા મળશે, તે ફરજિયાત છે. દુકાન છ માળની છે અને દરેક માળે અલગ અલગ પ્રકારના પતિની વિગતો લખેલી છે. આપ કોઈ પણ માળેથી પતિની પસંદગી કરી શકો છો, પરંતુ એક વખત આપ એક માળેથી બહાર આવ્યા પછી ફરીને તે માળે પાછા જઈ શકશો નહીં. જોરદાર શરત છે.
પતિ શોધવા નીકળ્યા છે અને શરતો અઘરી છે. એટલે એમને કીધું કે એક માળે તમે ગયા અને પછી બહાર આવી ગયા એ માળ પર, તો ફરી પાછું જવાનો મોકો નહીં મળે. એટલે જે પતિ જોઈ લીધો એ પાછો જોવા તમને નહીં મળે, જે પસંદગી કરી એ લઈ લો, એમ કહેવાનો મતલબ. એક સુંદર અને દેખાવડી કન્યા તે દુકાનમાં દાખલ થાય છે. તે પહેલાં માળે જાય છે. ત્યાં લખેલું છે કે આ માળે સારા ધંધા અને નોકરી કરવાવાળા સંસ્કારી છોકરી છે. તેમાંથી તે કન્યાને એક પણ છોકરો પસંદ આવ્યો નહીં. આગળ વધીને બીજે માળ પહોંચી, ત્યાં લખ્યું હતું, આ માળે સારા સંસ્કારી, સારી આવકવાળા અને છોકરાઓને સાચવવા અને રમાડવા ગમે તેવા પતિ છે. કન્યાને ત્યાંથી પણ એકેય છોકરો પસંદ આવ્યો નહીં અને તે ત્રીજા માળે પહોંચી અને ત્યાં લખેલું બોર્ડ વાંચ્યું કે અહીંયા સારા રોજગારવાળા, ઈમાનદાર અને દેખાવે સારા છોકરાઓ છે. એ વાંચી અને તે કન્યાએ થોડો સમય વિચાર્યું અને ચોથે માળે જવાનું નક્કી કર્યું કે ત્યાં હજુ સારા છોકરાઓ હશે. ત્યાં પણ એક બોર્ડ મારેલું હતું અને તેમાં લખેલું હતું કે આ માળે સારા ધંધા રોજગારવાળા, ઈમાનદાર, દેખાવે સારા અને ઘરકામમાં મદદ કરે તેવા છોકરાઓ છે. આ વાંચીને તે કન્યાને તો અચરજ પામી કે આવા છોકરાઓ પણ લગ્ન માટે મળી શકે છે. પરંતુ તેને હજુ સંતોષ ન હતો અને હજુ વધારે સારું તેવા વિચારથી તે પાંચમા માળે ગઈ અને ત્યાંનું બોર્ડ વાંચ્યું અને તેમાં લખ્યું હતું કે અહીંયા સારા ધંધા રોજગારવાળા, ઈમાનદાર, દેખાવડા, ઘરકામમાં મદદ કરવાવાળા અને સાથે સાથે તેના જીવનસાથીનાથી પ્રેમ કરવાની લાગણી રાખવાવાળા છોકરાઓ પસંદ કરી શકો છો. આ વાંચી અને તે વિચારવા લાગી કે અહીંયાથી સારા છોકરાઓ દુનિયામાં દીવો લઈને શોધવા જાઓ તો પણ નહીં મળે. પરંતુ તે વિચારીને ત્યાંથી નીકળી ગઈ કે છઠ્ઠે માળે ગઈ અને ત્યાં દરવાજે બોર્ડમાં લખેલું હતું કે છઠ્ઠે માળે આવનાર આવવાવાળામાં તમારો નંબર પાંચ હજાર એકસો અઠ્ઠાવન છે. હવે ડાબી બાજુ એ નીચે જવા માટે છ માળની સીડી છે અને ત્યાંથી સીડી ઉતરીને તમે બહાર જઈ શકો છો. વિચાર કરો, સારું સારું શોધવામાં એ છેક ઉપર જતા રહ્યા અને છેલ્લા એમનો નંબર આવે છે પાંચ હજાર એકસો અઠ્ઠાવન, જે બહુ લેટ થઈ ગયા છે અને બોર્ડ મારે તો તમે અહીંથી નીચે જઈ શકો છો.
અમારા સ્ટોર પર આવવા માટે ધન્યવાદ. અત્યારે દીકરા અને દીકરી અને પરિવારના વડીલ વડીલો લગ્ન માટે યોગ્ય પાત્રની શોધમાં અને શોધમાં સમય પસાર કરે છે અને જેમ જેમ પસાર થતો જાય છે તેમ તેમ પસંદગીના પાત્રોની પસંદગી મર્યાદામાં થતી જાય છે. હજુ વધારે સારું અને તેનાથી પણ સારું એવું શોધવામાં લગ્નની સાચી ઉંમર જતી રહે છે અને પછી જે મળે તેમાં સમાધાન કરવાનો સમય આવે છે. તેના બદલે આપની લાયકાત અને અનુકૂળતા, આપણને અનુકૂળ પાત્ર મળે તો વધારે સારાની શોધ કરી અને જીવનને વેડફી ના નાખવું, કારણ કે જીવન માણવા માટે આપેલું છે, નહીં કે પસંદગીમાં સમય બગાડવામાં. બહુ સુંદર વાત હતી જે મેં તમારી આગળ રજૂ કરી. બહુ સરસ હતી કે આપણે લગ્ન માટે જ્યારે જોવા જતા હોય છે તો શું જોતા હોય છે એની આ વાત હતી. સારું પાત્ર આપણાથી જતું ના રહે એનું ખાસ ધ્યાન રાખજો. હજુ સારું, હજુ સારું, આ મોબાઈલ નથી કે હજુ રાહ જુઓ તો હજુ બીજું અપડેટેડ મોડલ મળી જાત. એ અપડેટ મોડલ તમારું ઘર નહીં સાચવી શકે, એટલે સંસ્કારી ઘરની પત્ની મળતી હોય તો એને ચોક્કસ સ્વીકારી લેવી. સુંદર વાર્તા હતી જે તમારી આગળ રજૂ કરી. બહુ સમજવા લાયક વાતો હોય છે અને હું મને આવડતું નથી પણ આવું કોઈ લખેલું હોય છે એમનું વાંચું છું, કારણ કે એમના વિચારો બહુ સારા છે અને જે બધે પહોંચે એની માટેનો મારો એક પ્રયાસ છે કે સારી વસ્તુ દરેક પાસે પહોંચવી જોઈએ. એમાં કોઈ કોપીરાઇટ કે મારા શબ્દો એવું કશું હોતું નથી. તમારી સારી વાત લાગે અને દસ જણને પહોંચે એવી વાત કરવી જોઈએ અને બધાએ જ સારા વસ્તુનું સ્વીકાર કરવો જોઈએ, સારા કામનું કદર કરવી જોઈએ. તો ચાલો, જય માતાજી બધાને. ભાઈ બીજની હાર્દિક શુભકામના બધાને. ચાલો, બધાનો ખૂબ ખૂબ આભાર. મને આટલા સબસ્ક્રાઈબર મળી ગયા, ખરેખર મારા યુટ્યુબ ફેમિલીનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી મિત્રો.